જસદણના ચિતલિયા કુવા રોડ ખાતે યોજાઈ હતી, જેમાં પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi, યુવા પ્રદેશ અધ્યક્ષ આમ આદમી પાર્ટી brijraj solanki સહિતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા. તેમજ કાર્યક્રમ શરૂ થતાની સાથે જ વરસાદ શરૂ થતા આમ આદમી પાર્ટીના સમર્થનમાં લોકો ચાલુ વરસાદે સભામાં બેઠા રહ્યા. brijraj સોલંકીએ કુંવરજી બાવળિયાને ચેલેન્જ કરી કે 10 દિવસની અંદર 92 લોકો ઉપર વિંછિયા પોલીસે જે ફરિયાદ કરી છે એ પરત ખેંચી લેવામાં આવશે તો brijraj solanki jasdan અને વિંછિયાની ધરતી ઉપર પગ ક્યારે નહીં મૂકે તેવી ચેલેન્જ કુંવરજી બાવળિયાને brijraj solanki દ્વારા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi દ્વારા આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા તેમજ 2027ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન નહીં કરે. ગઠબંધન ન કરવા પાછળનું કારણ પણ isudan ગઢવીએ જણાવ્યું કે વિસાવદરમાં જે રીતે આમ આદમી પાર્ટીને હરાવવા માટે ભાજપ પાસેથી પૈસા લઈને કોંગ્રેસ વહેંચણી કરી રહ્યું હતું, એ કોંગ્રેસ સાથે ગઠબંધન આમ આદમી પાર્ટી નહીં કરે.
આજ જસદણ વિછિયા મુકામે ગુજરાત જોડો જનસભા અંતર્ગત જસદણ આમ આદમી પાર્ટીના હિતેશભાઈ હોય, તેજસભાઈ હોય કે સમગ્ર ટીમ હોય, તે લોકોએ આયોજન કર્યું હતું અને ચાલુ વરસાદે હજારો લોકો જેમ આપ મીડિયાના સમક્ષ હતા, લોકો હવે ઉમંગમાં છે, એક ઉત્સાહમાં છે. જે રીતના ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની ચૂંટણી જીત્યા ત્યાંથી એક ચિંગારી ભડકી અને સમગ્ર ગુજરાતની અંદર આજે હજારો ખેડૂતો, યુવાનો, મહિલાઓ, મજૂર વર્ગના લોકો, રત્ન કલાકારો, પશુપાલકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને ખાસ કરીને જસદણ વિછિયાની અંદર જે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, હમણાં જ આપણે જોયું કે એક 27 વર્ષના યુવાનનું મર્ડર થાય છે. આવા અનેક બનાવો જસદણ અને વિછિયાની અંદર બને છે. વિછિયાની અંદર ઘનશ્યામભાઈ રાજપરાની તાજેતરમાં 5-6 મહિના પહેલા હત્યા થઈ, તેમાં 92 યુવાનો જે નિર્દોષ હતા એમની ઉપર 307ની કલમો લગાડવામાં આવી. એ 92 જણામાં પાટીદાર સમાજના પણ યુવાનો હતા, દલિત સમાજના પણ હતા, માલધારી સમાજના પણ હતા, કોળી સમાજના પણ યુવાનો હતા. ત્યારે કુંવરજીભાઈ બાવળિયા સાહેબને મેં એટલું જ કીધું હતું કે તમે તમારી પાર્ટીનો કેસ ઘરે મૂકી દો, હું પણ મારી પાર્ટીનો કેસ ઘરે મૂકી દઉં, આપણે રાજકારણને સાઈડમાં મૂકી દઈએ અને આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે એ હટાવવા માટે આપણે આંદોલન કરીએ.
કોંગ્રેસ જ્યારે વિસાવદરમાં ચૂંટણીને આમ આદમી પાર્ટીને અથવા તો ગુજરાતની જનતાને 54 લાખ ખેડૂતોને હરાવવા નીકળી, ત્યારે સ્વાભાવિક છે કે કોંગ્રેસે એવું કૃત્ય જે કર્યું છે એનાથી ગુજરાત આખું ખૂબ નારાજ છે. કોંગ્રેસના સાચા કાર્યકર્તાઓ જે ભાજપને હરાવવા માંગે છે, સાચા નેતાઓ જે ભાજપને હરાવવા માંગે છે, એ લોકો પણ નિરાશ થઈ ગયા કે આવી કોંગ્રેસ દોગલી કે ભાજપના ઇશારે આમ આદમી પાર્ટીને હરાવવા માટે નીકળી પડે, રૂપિયા વહેંચણી કરે. એટલે આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી પણ એકલા હાથ લડવાની છે અને આવનારી 2027ની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી ગુજરાતની જનતા સાથે મળી અને ગુજરાતની જનતા લડવાની છે, એકલા હાથ લડવાની.
ભાજપમાંથી કોઈ આમ આદમી પાર્ટીમાં જોડાય એવા છે?
અત્યારે તો ખૂબ સંપર્કો આવી રહ્યા છે, સંપર્ક થઈ રહ્યા છે. બધા લોકોને મારી વિનંતી છે, સારા ભાજપના નેતાઓને પણ, કે ભાજપમાં રહી અને જે જે તમે કામો કર્યા અને પછી ભાજપે જે અત્યાચારો કર્યા, ભાજપે જે લૂંટ ચલાવી, એમાં પાપના ભાગીદાર તમે પણ થયા છો. પાપનો પ્રાયશ્ચિત કરવાનો સમય છે. આમ આદમી પાર્ટીમાં આવો, ભાજપને હટાવો, જે ભાજપને તમે લાવ્યા છો એને હટાવી અને પાપનો પ્રાયશ્ચિત કરો એવી મારી વિનંતી છે. હજુ તો સૌરાષ્ટ્રમાંથી વિસાવદર ટ્રેલર છે, આખું ગુજરાત જોડાવાનું છે અને તમે કલ્પના નહીં કરી હોય એવા નેતાઓ પણ અત્યારે મારી સાથે સંપર્કમાં છે ભાજપના, કે જે આગામી સમયમાં હજારો લોકો સાથે જોઈન્ટ કરશે આમ આદમી પાર્ટી.
brijrajભાઈ સોલંકી અને કુંવરજીભાઈ વચ્ચે જે ગળચીરા થઈ રહી છે, શું કહેશો એની?
અત્યારે અમારા તમામ યુવાઓ, તમામ નેતાઓ, તમામ અદના સૈનિકો એ ભ્રષ્ટ ભાજપને હટાવવા માટે, ગુજરાતને ભાજપને ભરડામાંથી છોડાવવા માટે નીકળી પડ્યા છે.